Praise the Lord. Good evening. સાંજની સલામ. ફરીને એકવાર આ સુંદર સમય મળ્યો છે નહીં, નવા બનવાના માટે, નવો વિશ્વાસ પ્રાપ્ત કરવાના માટે, નવું બળ પ્રાપ્ત કરવાના માટે, નવું સામર્થ્ય પ્રાપ્ત કરવાના માટે, ફરીવાર ઊભા થવાના માટે. Hallelujah, praise the lord. અને ખરેખર ઘણીવાર સાંજની પ્રાર્થના દિવસના જે કામોના લીધે અથવા દિવસની નિષ્ફળતાના લીધે જે દુઃખ, હતાશા, નિરાશા જે હોય છે એને દૂર કરી દે છે અને ફરીથી નવો જોશ ભરી દે છે. પ્રભુના બળ વગરનું જીવન, પ્રભુના સામર્થ્ય વગરનું જીવન, પ્રાર્થના વગરનું જીવન જાણે એનું કમ્પેરિઝન આપી ના શકીએ, પણ કદાચ જગતમાં જો આપવાનું થાય તો આપણે એવું કહી શકીએ કે ફુગ્ગામાંથી જ્યારે હવા નીકળી જાય તો કેવું થઈ જાય ફુગ્ગો. પણ જ્યારે ફરીને એકવાર એ ફુગ્ગામાં હવા ભરવામાં આવે ત્યારે એનો આકાર બદલાઈ જાય છે નહીં? અને આપણે પણ જ્યારે પ્રભુની પાસે ફરીવાર આવીએ છીએ, નમી જઈએ છીએ, પ્રભુની પાસે બળ માગે છે, સામર્થ્ય માગે છે, અને મિત્રો ફરીવાર આપણે નવા જોશ, નવા જોમ સાથે આપણે ભરાઈ જઈએ છીએ. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની આરાધના કરીએ. Hallelujah, praise the lord. ખરેખર મિત્રો, જ્યારે આપણે વિશ્વાસ કરીએ છીએ અને વિશ્વાસ રાખીએ છીએ ત્યારે આપણો વિશ્વાસ કાયમ રહે છે. હાલેલુયા. આપણા વિશ્વાસ પ્રમાણે આપણે ફળ જોઈએ છે. Praise the Lord. Hallelujah. પોતાને કોઈ મહત્વ નહીં અથવા પ્રાર્થના દ્વારા, આપણી પ્રાર્થના દ્વારા કોઈ કામ થાય છે એમ નહીં, એ અભિમાન કહેવાય. મારી પ્રાર્થનાથી થાય છે, મારી જ પ્રાર્થનાથી થાય છે.
એક પ્રકારનું અભિમાન છે અને એવું આપણે કદી ના રાખીએ. અને જેવું વિચારતા હોય તો પ્રભુ આપણા દ્વારા કામ પણ ન કરે બીજી વખત. એ ખાસ બાબત નોંધવા જેવી બાબત છે. પણ પ્રભુની આગળ નમ્ર બનીએ, દીન બનીએ. પણ જ્યારે આપણે વિશ્વાસ સાથે પ્રાર્થના કરીએ છીએ રોગીને માટે, કોઈ બીમારીને માટે, ખોરાકને માટે, જોબને માટે, ત્યારે પ્રભુ પ્રાર્થના સાંભળે છે. હાલેલુયા. વચ્ચે એકવાર એક અમારા ઓળખીતા દ્વારા અમને એક વિનંતી મળી અને હું અને મારા બેન બંનેએ પ્રભુની આગળ અરજ કરી. તેમનું ફોર વ્હીલર જ્યાં મૂક્યું હતું, જે જે તે સોસાયટી હોય તેના પાર્કિંગમાં, અને સવારે જ્યારે તેઓ ઉઠ્યા ત્યારે વેહિકલ, એમનું ફોર વ્હીલર ત્યાં ન હતું. આ સાચી વાત છે વાલા મિત્રો, કોઈ મોની બનાવેલી વાત નથી. કુટુંબ સૌથી પહેલાં તો પોલીસ સ્ટેશન ગયું, એફઆઈઆર ફરિયાદ નોંધાવી. એની સાથે તેમણે અમારી ટીમના બેનને ફોન કર્યો અને ત્યાર પછી મને પણ કોન્ફરન્સમાં અંદર લેવામાં આવ્યો. અમે આખી વાત સાંભળી અને જેમ પ્રભુનું વચન કહે છે કે જ્યારે બે વ્યક્તિઓ એક મન અને એક ચિત્તના થઈને કોઈ વિષય માટે, કોઈ બાબતને માટે પ્રાર્થના કરે છે, પ્રભુ સાંભળે છે નહીં? પ્રાર્થના થઈ, આમીન બોલાયું અને મેં તેમને જણાવ્યું, તમારું વાહન તમને મળી જશે, બહુ જલ્દી મળી જશે, ચિંતા ના કરશો. આપણે પ્રભુમાં આશા રાખનારા બાળકો છે નહીં? અને એથી વિશેષ મળી ગઈ છે, પ્રાર્થનાનો ઉત્તર મળી ગયો છે, એ આપણે વિશ્વાસ કરનારા છે. અને થોડી વારમાં ફોન આવ્યો, પ્રભુએ પ્રાર્થના સાંભળી છે, પ્રાર્થનાનો ઉત્તર મળ્યો છે. જે જગ્યા પર તેમનું વાહન હતું ત્યાં કોઈ પાછું મૂકી ગયું હતું. Hallelujah, praise the Lord.
જ્યારે પ્રાર્થના કરીએ છીએ આપણે અને વિશ્વાસ રાખીએ છીએ, ત્યારે વાલા મિત્રો આવો કામો થાય છે. નાનું બાળક પણ જ્યારે પ્રાર્થના કરે છે ને, પ્રભુ એમનું પણ સાંભળે છે. Hallelujah, praise the lord. બાળકોની પણ પ્રાર્થના સાંભળવામાં આવે છે અને માટે હું હંમેશા ઇન્સિસ્ટ કરતો હોઉં છું કે પ્રથમ તમે પહેલા પ્રાર્થના કરો. ચોક્કસ ઘણા બધા એગ્રી થતા નથી, અમને પ્રભુએ દાન આપ્યું છે, સામર્થ્ય આપ્યું છે અને અમે પ્રાર્થના કરીશું ત્યારે બનશે. અને ચોક્કસ ઈશ્વર છે, દેવને ગમે એ પ્રમાણે કરે નહીં. હાલેલુયા, ઈશ્વર છે. પણ એનો મતલબ એવો પણ નહીં થાય કે તમે પ્રાર્થના કરશો ને તમારી પ્રાર્થના સંભળાશે નહીં. Hallelujah, praise the lord. હું એ મારી ટીમ અમે પ્રાર્થના મિનિસ્ટ્રી ચલાવીએ છીએ, પણ સૌથી પહેલા એ જ કહીએ છીએ કે તમે પ્રાર્થના કરો છો, તમે બાઇબલ વાંચો છો, શું તો પ્રભુને જીવન સોંપ્યું છે કે ખાલી તમારી મુશ્કેલીઓમાં જ તમે પ્રભુની પાસે આવ્યા છો? કડવી વાતો છે વાલા મિત્રો, પણ જે તે ભાઈ બહેન માટે પ્રાર્થના કરીએ છીએ તેમના વિશે પણ જાણીએ. પ્રભુથી દૂર હોય તો પ્રભુની પાસે લાવીએ, નજીક લાવીએ, સુવાર્તા પણ આપીએ. હાલેલુયા. પ્રાર્થના પણ કરીએ અને જ્યારે પ્રાર્થના કરીશું ત્યારે પ્રભુ એનો ઉત્તર આપે જ છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રભુ હંમેશા એનો ઉત્તર આપે છે. અત્યારે પણ આપશે, આજે પણ આપશે, થોડી વાર પછી પણ આપશે, કાલે પણ આપશે. અને જ્યારે જ્યારે તમે પ્રભુની પાસે જશો ત્યારે પ્રભુ તમારું સાંભળશે. હાલેલુયા. પણ વાલા મિત્ર, હું જ નહીં, આઈ હું આવે ત્યારે એની સાથે અભિમાન આવે છે. અને નીતિવચન ના કહે છે, ઘમંડ, ગર્વ એક પ્રકારનું પાપ છે. હાલેલુયા, ઈશ્વરની સ્તુતિ થાવ. અમે મારી ટીમે બહુ મોટા મોટા કામો જોયા.
એક વખત હું કોલેજની ટૂરથી ગુજરાતની બહાર હતો અને મારી ટીમના બહેનનો ફોન આવ્યો. બહુ ગંભીર પરિસ્થિતિમાં તેઓ હતા. મેં કહ્યું, હું તો આ ગુજરાતના બહારના એક સ્ટેટમાં છું, પણ પ્રાર્થના કરીએ ચાલો. અને ત્યાંથી પ્રાર્થના કરવામાં આવી અને પ્રભુએ પ્રાર્થનાઓ સાંભળી. હાલેલુયા. જ્યારે પ્રાર્થના કરીએ છીએ ત્યારે પ્રાર્થના જેને માટે કરવામાં આવે છે એ વ્યક્તિ પણ વિશ્વાસ હોવો જોઈએ અને વિશ્વાસ હોવો જોઈએ કે મારા માટે આ પ્રાર્થના થઈ રહી છે અને એ પ્રમાણે બનશે, અને એનું જીવન પણ પ્રભુની સાથે જોડાયેલા રહેવું, જોડાયેલું હોવું એ પણ બહુ જરૂરી છે. પ્રાર્થના કરાવનાર એ પણ પ્રભુની સાથે જોડાયેલો છે. હાલેલુયા. ખાલી આખો દિવસ ગપ્પા માર્યા પછી સાંજે પ્રાર્થના માટે નીકળી જવું હું હંમેશા ના કહું છું. પ્રભુને માટે આપણે તૈયાર થઈએ, સામર્થ્ય મેળવીએ. એક જગ્યા પર આપણે વાંચીએ છીએ નવા કરારની અંદર, અમે પ્રભુ ઈસુને ઓળખીએ છીએ, પાઉલને પણ ઓળખીએ છીએ, પણ તું કોણ છે અમે તને ઓળખતા નથી. અને ત્યાં મોટી મુશ્કેલી સર્જાય છે, નહીં? માટે અભિમાન નહીં, પણ વિશ્વાસ રાખીએ અને વિશ્વાસ દ્વારા મોટા મોટા કામો આપણે થયેલા આપણા જીવનમાં, બીજાના જીવનમાં પ્રાર્થના દ્વારા જોવાના છે. હાલેલુયા, પ્રેઝ the lord. આવો સાંજના સમયે પ્રભુની આગળ નમી જઈએ અને વિશ્વાસ એ રાખીએ કે હવે પછી આગળના સમયમાં પ્રભુ મારું ભલું કરનારા ઈશ્વર મારી સાથે છે. હાલેલુયા, પ્રેઝ the lord. આપણે એકલા નથી વાલા મિત્રો, પ્રભુ આપણી સાથે છે. Praise the lord. આવો પ્રાર્થનામાં જોડાઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. દિવસના અંતે ફરીવાર પ્રભુ અમે તમારી આગળ નમી શક્યા છે અને કેવળ અને કેવળ પ્રભુ આ તમારા લીધે શક્ય બન્યું છે. કેમ કે તમારી પવિત્ર હાજરીમાં નમવું, ઘૂંટડે પડવું, હાથોને આકાશ તરફ ઊંચા કરવા, તમારી સંગતિમાં ઊભા પણ રહેવું, પ્રભુ એ આશીર્વાદ, એ કૃપા બધા પાસે અત્યારે નથી, પણ તમે જાણે અમારા પર વિશેષ દયા રાખી છે અને અમે તમારી પવિત્ર હાજરીમાં નમી શક્યા છે, તેના માટે તમારો આભાર માનીએ છીએ.
સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, જે તે પરિસ્થિતિમાંથી તમારા બાળકો તમારી પાસે હમણાં અત્યારે આવ્યા છે, રાઈટ now, અને વિશ્વાસ કર્યો છે, તમારા પ્રશ્નોમાં મારા પ્રભુ અમને મદદ કરનાર છે, અમારી સહાય કરનાર છે, અમારા પર દયા કરનાર છે, અમારી પ્રાર્થનાનો ઉત્તર આપનાર છે. જે કઈ બાબતને માટે તેઓએ વિશ્વાસ સાથે પ્રાર્થના કરી છે કે જે તમારી ઈચ્છા પ્રમાણેની છે, તમારી મરજી પ્રમાણેની પ્રાર્થના છે, અને પ્રભુ એ પ્રશ્ન તમારી દ્રષ્ટિમાં પ્રશ્ન છે પ્રભુ, જરૂરિયાત છે, મુશ્કેલી છે પ્રભુ. હવે એ પ્રમાણે પ્રભુ તેમના ઘરોમાં, તેમના જીવનમાં, તેમના કુટુંબમાં, તેમના પરિવારમાં તમે થવા દો રાજા, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. યુરોના પણ મોટા મોટા રોગો, મગજના મોટા મોટા રોગો પ્રભુ, હૃદયના મોટા મોટા રોગો, લોહીના, ચામડીના, હાડકાના, આંખોના, કાનના, ગળાના, ફેફસાના, કિડનીઓના, નાના મોટા મગજના, આંતરડાના, જઠરના, કમરના, કરોડરજ્જુના, ઘૂંટણોના જે કઈ પ્રશ્નો છે પ્રભુ, હા દાંતના પ્રભુ, બધા જ દૂર થાય. ઉંમરના લીધે પ્રભુ કોઈ રોગ છે એમાંથી પણ તમે સાજા કરો. તેમના શરીરોમાં હવે રોગ રાજ ના કરે, પણ સારી તંદુરસ્તી તેઓ પ્રાપ્ત કરે, આત્મામાં બળવાન બને અને પ્રભુ ઘણા બધા લોકોને તમારી સાક્ષી વહેંચી શકે તેઓ સાજા થયા છે. હા પ્રભુ, એવું તમે જલ્દીથી થવા દો. ખરાબ બાબતોમાં ફસાયેલા છે, વ્યભિચારમાં, દારૂમાં, જુગારમાં, ખોટા સંગમાં, ખોટી બાબતોમાં, લતોમાં, પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ એવી દરેક પ્રકારની બાબતો, નશાઓ અને વ્યભિચાર અને ખરાબ બાબતોમાંથી તમારા બાળકોને છોડાવો, સ્થિર કરો, તમારામાં બેઠા કરો એવી પ્રાર્થના કરીએ છીએ. માફી આપો, પસ્તાવી હૃદય આપો, મન આપો એવી પ્રાર્થના કરીએ છીએ. જેઓ તમારાથી દૂર છે પ્રભુ, કદી તમારું નામ સાંભળ્યું નથી, એવા લોકો માટે પણ પ્રાર્થના કરીએ છીએ. અમારા બધાનો ઉપયોગ કરો ઓડિયો વિડીયો દ્વારા પ્રભુ, ફેસબુક, વોટ્સએપ, યુટ્યુબની સેવા દ્વારા પ્રભુ તમે તેમની સાથે વાત કરો, તેઓ પસ્તાવ કરે, તેમનું હૃદય પ્રભુ ખરાબ બાબતોથી અલગ થાય, અને પ્રભુ તમારો સ્વીકાર કરે એવું તમે થવા દેજો પ્રભુ. આગળના સમયમાં મારી સાથે રહો. તેમના પર મૂકવામાં આવેલા તમારા બાળકો પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆર કોર્ટ તો હું તને ખાલી જ કરો. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાનો આશીર્વાદ આપો, જુદી પરીક્ષામાં પાસ કરો, નાણાંનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, તેમને નોકરી ધંધા રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. જુદી પરીક્ષા તેઓ આપે છે તેમાં એમને પાસ કરો પ્રભુ. વિધવા વિધવા બહેનો અનાથોની સાથે રહો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોની તમે સાથે રહો અને તેમને આ દુઃખને તમે નોંધ મળો. અમારી પણ સાથે રહો, અમારી ટીમ સાથે રહો પ્રભુ. અને પ્રભુ આજે સાંજની અમારા બધાની જરૂરિયાત પૂરી પાડો. તમે જાણો છો પ્રભુ કે આ પ્રાર્થના શા માટે કરવામાં આવે છે, કોના માટે કરવામાં આવે છે. પ્રભુ તેમની બધી જરૂરિયાત પૂરી પાડજો. અમારી પણ ટીમની અને કુટુંબની અને પરિવારની અને મિનિસ્ટ્રીની જરૂરિયાત પૂરી પાડજો. સાંભળનારને પ્રભુ તમે બમણા આશીર્વાદથી ભરપૂર કરજો. વિશ્વાસ કરનારને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરજો. રાત્રિમાં બધાને સલામત ઘરોમાં લાવજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, તંદુરસ્ત રાખજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો અને સવારમાં ફરીવાર તમારું ભજન કરતી લાવજો એ માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.